નમસ્કાર. આજે આપણે એક એવી અજાયબી વિશે વાત કરીશું જે આપણી આસપાસ બધે જ છે, પણ આપણે એને મોટા ભાગે જોતા નથી. એક એવી શક્તિ જે આપણા દરેક કામ પાછળ છે. ચાલો આ રહસ્યમય દુનિયાને સમજીએ, એટલે કે ઘર્ષણને.
ક્યારે વિચાર્યું છે કે એવી કઈ શક્તિ છે જે આપણને ચાલવામાં મદદ કરે છે, પણ એ જ શક્તિ આપણા ચંપલ ઘસી નાખે છે, જે ગાડીને રોકે છે પણ એનું એન્જિન ગરમ પણ કરી દે છે? આ તે કેવી શક્તિ? ચાલો આપણી રોજિંદી જિંદગીમાંથી જ થોડા ઉદાહરણ જોઈએ.
જુઓ, આપણે જ્યારે બ્રેક લગાવીએ છીએ ત્યારે ગાડી હોય કે સાયકલ, એ તરત જ ધીમી પડી જાય છે અને રોકાઈ જાય છે. કેવી રીતે? હા, એની પાછળ પણ એ જ અદૃશ્ય શક્તિનો હાથ છે.
અથવા તો આ જુઓ, આપણે પેનથી કાગળ પર લખીએ છીએ. આ અક્ષરો કાગળ પર કેવી રીતે છપાઈ જાય છે? આ પણ એ જ શક્તિનો કમાલ છે.
અને સૌથી અગત્યની વાત, આપણે આમ સીધા ચાલી શકીએ છીએ, લપસી નથી પડતા. કઈ રીતે? આ બધી જ એકદમ સામાન્ય લાગતી બાબતો પાછળ એક જ કારણ છુપાયેલું છે. એનું નામ છે ઘર્ષણ.
તો ચાલો ત્યારે આ અદૃશ્ય શક્તિને જરા નજીકથી ઓળખીએ. સમજીએ કે આખરે આ છે શું અને કામ કઈ રીતે કરે છે.
એકદમ સાદી ભાષામાં કહીએ તો ઘર્ષણ એટલે ગતિનો વિરોધી. એ હંમેશા ગતિની વિરુદ્ધ દિશામાં જ કામ કરે છે. માની લો કે ટેબલ પર એક પુસ્તક પડ્યું છે. આપણે એને ધક્કો મારીએ તો એ થોડું ખસીને અટકી જાય છે, ખરું ને? બસ, આ જે રોકનારી શક્તિ છે ને, એ જ છે ઘર્ષણ.
અને આનું કારણ તો એનાથી પણ વધારે રસપ્રદ છે. જુઓ, આપણને કોઈ પણ સપાટી એકદમ સપાટ અને લીસી લાગે, પણ હકીકતમાં માઇક્રોસ્કોપ નીચે જોઈએ ને તો એના પર નાના નાના ખાડા ટેકરા હોય છે. હવે જ્યારે બે સપાટીઓ એકબીજા પર ઘસાય ત્યારે આ જ ખાડા ટેકરા એકબીજામાં ફસાઈ જાય છે અને ગતિને રોકે છે.
એનો મતલબ શું થયો? જેટલી સપાટી ખરબચડી એટલું ઘર્ષણ વધારે અને જેટલી સપાટી લીસી એટલું ઘર્ષણ ઓછું. સીધી વાત છે. એટલે જ તો જમીન પર સીધી ઈંટ ખેંચવી અઘરી પડે, પણ એ જ ઈંટને પોલિથીનમાં લપેટીને ખેંચો તો એકદમ સહેલું, કેમ કે પોલિથીને સપાટીને લીસી બનાવી દીધી.
જાણવા જેવી વાત એ છે કે ઘર્ષણ પણ અલગ અલગ પ્રકારના હોય છે. પહેલું, સ્થિત ઘર્ષણ, એટલે કે કોઈ ઊભેલી વસ્તુને ધક્કો મારવા માટે જે જોર લગાવવું પડે ને એ, અને એ સૌથી વધારે હોય છે. પછી એકવાર વસ્તુ ખસવા માંડે ત્યારે લાગે સરકતું ઘર્ષણ, એ થોડું ઓછું હોય. અને છેલ્લે સૌથી ઓછું હોય છે લોટણ ઘર્ષણ, એટલે કે જ્યારે કોઈ વસ્તુ ગબડે, જેમ કે ગાડીનું પૈડું.
તો આપણે ઘર્ષણને સમજી તો લીધું, પણ સવાલ એ છે કે શું એ આપણા માટે સારું છે કે ખરાબ? ચલો પહેલાં એને એક મિત્ર તરીકે જોઈએ.
કલ્પના કરો, જો ઘર્ષણ ન હોત તો આપણે એક ડગલું પણ ચાલી ન શકતા, લપસી જ પડતા. ભીના ફ્લોર પર કેમ સાચવીને ચાલવું પડે છે? કારણ કે ત્યાં પાણી ઘર્ષણ ઓછું કરી દે છે. આપણે લખી શકીએ છીએ, કોઈ વસ્તુ હાથમાં પકડી શકીએ છીએ, અરે દિવાલમાં ખીલી પણ ઠોકી શકીએ છીએ. આ બધું જ ઘર્ષણને આભારી છે. સાચું કહું ને તો ઘર્ષણ વગર તો દુનિયા જ થંભી જાય. એ આપણો પાક્કો દોસ્ત છે.
પણ જેમ દરેક સિક્કાની બે બાજુ હોય, એમ આ મિત્ર ક્યારેક દુશ્મન પણ બની જાય છે.
આપણા ચંપલના તળિયા કેમ ઘસાઈ જાય છે? ગાડીના ટાયર કેમ બદલવા પડે છે? કારણ છે ઘર્ષણ. મશીનોના પાર્ટ્સ પણ ઘર્ષણને કારણે જ ઘસાય છે. એટલું જ નહીં, એ ગરમી પણ પેદા કરે છે. શિયાળામાં આપણે હાથ ઘસીએ તો ગરમ લાગે છે ને? બસ એવું જ મશીનોમાં થાય છે. આ ગરમીથી એનર્જી વેડફાય છે અને પાર્ટ્સને નુકસાન પણ થાય છે.
તો હવે સવાલ એ છે કે આ મિત્ર અને દુશ્મન બંને જેવા ઘર્ષણને કંટ્રોલ કેવી રીતે કરવું? સારી વાત એ છે કે આપણી પાસે એના ઉપાયો છે.
જ્યારે ઘર્ષણ વધારવું હોય ત્યારે આપણે સપાટીને ખરબચડી બનાવીએ છીએ, જેમ કે ટાયર પરની ડિઝાઇન કે પછી ચંપલના તળિયા. એ પકડ મજબૂત બનાવે છે. અને જ્યારે ઘર્ષણ ઘટાડવું હોય ત્યારે આપણે ઓઇલ કે ગ્રીસ જેવી ચીકણી વસ્તુઓનો ઉપયોગ કરીએ છીએ. એનાથી મશીનના પાર્ટ્સ એકદમ સ્મૂધલી ચાલે. અને હા, સૌથી જોરદાર શોધ તો પૈડાની છે. એણે તો સરકવાના ઘર્ષણને ગબડવામાં ફેરવી નાખ્યો, જે ખૂબ જ ઓછું હોય છે.
અને હા, એક વાત યાદ રાખજો, ઘર્ષણ ખાલી જમીન પર જ નથી હોતું. હવા અને પાણી પણ ગતિને રોકે છે. આને કહેવાય છે તરલ ઘર્ષણ.
અને આનાથી બચવા માટે કુદરત પાસેથી જ આપણને શીખવા મળ્યું છે. જુઓ, માછલીનો આકાર કેવો હોય છે કે પછી પક્ષીઓનો. એમને એવો ખાસ આકાર મળ્યો છે જેથી તેઓ પાણી અને હવામાં આસાનીથી તરી કે ઉડી શકે. બસ, આ જ આઈડિયા વાપરીને આપણે વિમાન, જહાજ અને રેસિંગ કાર બનાવી છે. એકદમ સ્માર્ટ, નહીં?
તો ચાલો આ ચર્ચાને એક સવાલ સાથે પૂરી કરીએ. જરા વિચારો, જો ફક્ત એક સેકન્ડ માટે આખી દુનિયામાંથી ઘર્ષણ ગાયબ થઈ જાય તો શું થાય? કંઈ પણ પકડી નહીં શકાય, ચાલી નહીં શકાય, કોઈ ગાડી રોકાશે નહીં, બધું જ અસ્તવ્યસ્ત. આ બતાવે છે કે જે શક્તિ આપણને દેખાતી પણ નથી, એ જ વાસ્તવમાં આપણી દુનિયાને ચલાવી રહી છે. એ જ આપણા અસ્તિત્વનો અદૃશ્ય આધાર છે.